આણંદના ખાંધલી ગ્રામ પંચાયતમાં આજે ડેપ્યુટી સરપંચ પદ માટે ચૂંટણી યોજાતા મહિલા ડેપ્યુટી સરપંચ પદે બિનહરીફ ચૂંટાઈ આવતા તેઓને અભિનંદન પાઠવ્યા હતા. ખાંધલી ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં ગ્રામ પંચાયત સતત ત્રીજી વાર સમરસ થતા આ વખતે સરપંચ સહિત તમામ મહિલા સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવ્યા બાદ આજે ડેપ્યુટી સરપંચ માટે ચૂંટણી યોજાતા gayatribben Harshadbhai Patel બિનહરીફ ચૂંટાઈ આવતા સાથી સભ્યો સરપંચ, જિલ્લા પંચાયત સભ્ય નીતાબેન સોલંકી, પૂર્વ સરપંચ ભરતભાઈ સોલંકીએ ડેપ્યુટી સરપંચ પદે ચૂંટાયેલા ગાયત્રીબેન પટેલને અભિનંદન પાઠવ્યા હતા અને તમામ સભ્યો સાથે મળી ગામનો સર્વાંગ વિકાસ કરશે તે માટે સંકલ્પ કર્યો હતો.
ચંદુભાઈ સોલંકી, પૂર્વ સરપંચ, ખાંધલી ગ્રામ પંચાયત.
જે આજે ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ છે.
આજ રોજ અમારા ખાંધલી ગામમાં ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવી, ત્યારે એક વાત ચોક્કસ કહીશ કે છેલ્લા વીસ વર્ષથી આ ગ્રામ પંચાયત બિનહરીફ સમરસ થાય છે, ત્યારે આ વખતે સમગ્ર સરપંચ અને તમામ સભ્યો સહિત મહિલાની આખી જે કમિટી બની છે, ત્યારે સૌપ્રથમ તો સરપંચ, ડેપ્યુટી સરપંચ અને તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ અને આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ સંજયભાઈ પટેલ, એમપી સાહેબ શ્રી મિતેશભાઈ પટેલ, મારા માર્ગદર્શક અને આણંદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ તેમજ સંગઠનના સૌ હોદ્દેદારો અને તમામના સહિયારા પ્રયોગથી ગ્રામજનોને જે સતત વીસ વર્ષથી અવિશ્વાસ વિશ્વાસ મૂકી અને સતત ચોથી ટર્મ માટે ગામને સમરસ બનાવ્યું છે, ત્યારે તમામ ગ્રામજનોને હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આગામી પાંચ વર્ષનું વિઝન જોઈએ તો સમગ્ર અમારી જે ટીમ છે નવી બની, ખૂબ ઉત્સાહી છે અને તમામ સમાજનો સમન્વય કરી અને આગામી પાંચ વર્ષમાં ગુજરાતમાં એક અલગ મોડલ ગામ બને તેવી આજે બધાએ એક નીમ લીધી છે અને મને વિશ્વાસ છે કે ભવિષ્યમાં ખાંધલી ગામ ચોક્કસ આણંદ જિલ્લામાં નહીં પણ સમગ્ર ગુજરાતમાં પ્રથમ હરોળમાં આવશે. સાથે સાથે તમામ નવા જે ચૂંટાયા છે તેમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપ મીડિયાના મિત્રોને પણ ખૂબ આભાર માનું છું કે તમે પણ જોઈ શકો કે દર મહિને કંઈક ને કંઈક નવી એક્ટિવિટી આ ગામમાં હોય હોય છે, ત્યારે આગામી સમયમાં પણ તમે કંઈક નવું આ ગામ આખા જિલ્લાને પ્રેરણા આપશે એવી મારી તમામને શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
હર્ષદભાઈ પટેલ, ખાંધલી ગામ પંચાયતમાં મારી ઉપસરપંચ તરીકે નિમણૂક કરવામાં આવી તે બદલ તમામ ગામવાળાનો ખૂબ.